નમસ્કાર, મિડ ડે ન્યૂઝ સાથે હું અમિતા વાંઝા. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સૌરાષ્ટ્રની જમીનમાં પરંપરાગત મગફળી અને કપાસ સિવાયની હળદરની ખેતી કરીને ગીર સોમનાથના પ્રગતિશીલ ખેડૂતે મેળવી અદ્ભુત સફળતા. આધુનિક પદ્ધતિથી માવજત અને મેનેજમેન્ટના સથવારે સો વીઘા જમીનમાં પેદા કર્યું દોઢ કરોડ રૂપિયાનું પીળું સોનું. જોઈએ સમાચાર વિગતવાર. સૌરાષ્ટ્રની જમીનમાં મુખ્યત્વે મગફળી અને કપાસનું વાવેતર કરવામાં આવે છે, પરંતુ સૌરાષ્ટ્રમાં હળદરનો પાક પણ થઈ શકે તેવી કોઈને કલ્પના પણ નહોતી. પરંતુ ગીરના એક ખેડૂતે પોતાની આગવી સૂઝથી પરંપરાગત અને જૂની પદ્ધતિની ખેતી છોડી હળદરની ખેતી કરી જિલ્લાના ખેડૂતોને નવો માર્ગ દેખાડ્યો છે. જોઈએ એક ખાસ અહેવાલ.
સાહસ હોય ત્યાં સિદ્ધિ જરૂર મળે છે. આ વાક્યને સાર્થક કરી બતાવ્યું છે ગીર સોમનાથ જિલ્લાના ઘુસીયા ગામના ખેડૂત હમીરભાઈ વાળાએ. જી હા, હમીરભાઈ વાળાએ પોતાની કોઠાસૂઝ અને મહેનતથી સૌરાષ્ટ્રની જમીન પર પેદા કર્યું છે પીળું સોનું. હળદરની ખેતી મુખ્યત્વે વલસાડ, ડાંગ, સુરત, વડોદરા, આણંદ, ખેડા, મહેસાણા, પંચમહાલ અને નવસારી જિલ્લામાં થાય છે. ત્યારે હમીરભાઈએ પોતાની સો વીઘા જમીન પર હળદર વાવી તેની આધુનિક પદ્ધતિથી માવજત અને પ્રોસેસિંગ કરીને સારામાં સારું ઉત્પાદન મેળવી સૌરાષ્ટ્રને મસાલા પાક તરફ દોરી સમૃદ્ધિની નવી દિશા આપવાનો પ્રયાસ કર્યો છે. પંચાવન વર્ષીય હમીરભાઈએ કોઈ ખાસ અભ્યાસ નથી કર્યો, તેમ છતાં તેમનામાં વેપાર અને મેનેજમેન્ટના અદ્ભુત ગુણ છે. ગત વર્ષે હળદરની ઉપજ બાદ બજારમાં વેચાણ માટે તપાસ કરતા કાચી ઉપજની કિંમત નજીવી આવતી હતી. તેથી તેમણે કાચા માલને જરૂરી પ્રોસેસિંગ કરી ઊંચી બજાર કિંમત મેળવી હતી. ઘરે જ પ્રોસેસિંગ કરી વેપારીઓને માલ આપવાનું શરૂ કરતા જે એક કિલોના ભાવ રૂપિયા ચાલીસ આવતા હતા તે રૂપિયા સોથી બસો આવે છે. આમ હમીરભાઈએ ગત વર્ષે સો વીઘા જમીનમાં રૂપિયા દોઢ કરોડની મબલક હળદર પકવી હતી.
આ આ આ વિસ્તારના ખેડૂતોને હું એ સંદેશો આપવા માંગુ છું કે ભાઈ, આ રીતેની તમે ખેતી કરો અને આવી ખેતી કરો તો તમને પણ સારું વળતર મળશે. તમારે કોઈની લાચારીમાં ક્યાંય બેંકો પાસે પૈસા લેવા નહીં જવા પડે, કોઈ પ્રસંગોમાં તમારે કોઈની પાસે વ્યાજે પૈસા નહીં લેવા જવા પડે. આવી ખેતી કરશો તમે ખેડૂતો એમ કહેશો સરકારને કે ભાઈ, તમારે કેટલા પૈસા જોઈએ, અમે આપશું.
આ સાથે હમીરભાઈએ પિયત માટે પણ આધુનિકતા કેળવી ડ્રીપ ઇરિગેશનની સાથોસાથ દેશી ખાતર ઓટોમેટિક પાકને મળે તેવી ઇઝરાયેલ પદ્ધતિ પણ અપનાવી છે. તેમણે સમગ્ર જમીનને છવ્વીસ ઝોનમાં વહેંચી પિયત આપવાનું આયોજન કર્યું છે. હમીરભાઈ તેમના સાહસ દ્વારા મેળવેલી સિદ્ધિમાં પરિવારનો સિંહ ફાળો હોવાનું પણ જણાવે છે.
મને જે મારા પરિવારે બધાએ જે હૂંફ આપી અને મદદ કરી અને એની બધાએ જે ઉત્સાહ આપ્યો અને સિંહ ફાળો આપ્યો, એટલે મેં સાહસ કર્યું અને એમાં મને સારામાં સારો સાહસ કર્યું, સિદ્ધિ મળી છે. આ જે સિદ્ધિ મળી છે, સાહસ કર્યું છે, તો એમાં મારા પરિવારે મોટો મોટો સિંહ ફાળો મને આપ્યો છે.
મહત્વનું છે કે ખેતીમાં સાહસ કરવાથી જ વળતર મળે છે, ત્યારે માત્ર ખેતી જ નહીં પરંતુ ખેત પેદાશનું પ્રોસેસિંગ અને નિકાસ સહિતનું માર્કેટિંગ કરતા સાહસિક ખેડૂત હમીરભાઈની પદ્ધતિ અનેક ખેડૂતોને નવી દિશા આપે તો નવાઈ નહીં. દૂરદર્શન સમાચાર માટે ગીરના ઘુસિયા ગામથી હેમલ ભટ્ટનો અહેવાલ.